नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
ઓડ મુખ્ય કુમાર શાળામાં વિજ્ઞાન, પયાવરણ પ્રદર્શન યોજાયું. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ બાવીસ સપ્ટેમ્બર પચ્ચીસને સોમવારે મુખ્ય કુમાર શાળા, ઓડમાં જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, આણંદ આયોજિત ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચ્ચીસ ક્લસ્ટર કક્ષાની ઉજવણી કરવામાં આવી. જૂથ સંસાધન કેન્દ્ર ઓડના કો-ઓર્ડિનેટર શ્રી કિરણબેન પટેલના માર્ગદર્શન અને આયોજનથી ઓડ ક્લસ્ટરની તમામ શાળાઓએ આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા પ્રાર્થનાથી કરવામાં આવી. અતિથિ વિશેષ સારસા બીટના કેળવણી નિરીક્ષક શ્રી કલ્પેશભાઈ ઠક્કર સાહેબે બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા. સરદાર પટેલ વિનય મંદિરના શ્રી નૂતનબેન લેઉવા અને શ્રી નેહાબેન પટેલે નિર્ણાયક તરીકે ફરજ બજાવી હતી. ઓડ ક્લસ્ટરની વિવિધ બાર શાળાઓમાંથી બાળ વૈજ્ઞાનિકોને લઈ તેમના માર્ગદર્શક શિક્ષકશ્રી આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા કુમારશાળાના આચાર્ય શ્રી હિરેનકુમાર પટેલ અને શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રી વિરેન્દ્રકુમાર રાવળે કર્યું હતું. વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેનાર સૌ બાળ વૈજ્ઞાનિકોને શ્રી કિરણબેન પટેલે ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।